ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ મહારાષ્ટ્રમાં અશોભનીય અપશબ્દો બોલનારા મહંત રામગીરી મહારાજને તાત્કાલિક અસરથી જેલના સળિયા પાછળ ધકેલવાની માંગ સાથે સુરતમાં આલે નબી વેલફેર મિશનના નેજા હેઠળ મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટર વતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આલે નબી વેલફેર મિશન સુરતના નેજા હેઠળ સુરત કલેક્ટર થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે આપણો ભારત દેશ વિવિધતામાં એકતા દર્શાવે છે અને હિન્દુ મુસ્લિમ એકતા સાથે બિન સાંપ્રદાયિક બંધારણ એ સમગ્ર વિશ્વમાં આપણને ગૌરવ અપાવે છે. પરંતુ છાસવારે પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે અન્ય ધર્મો માટે જાહેરમાં શોભનીય અપશબ્દો બોલનારા દેશની શાંતિને પલીતો ચાપવાનું કૃત્ય કરતા હોય છે. આવા કૃત્ય કરનારા માત્ર નામના જ ધાર્મિક વડા ખરેખર અધર્મી જ હોય છે. ત્યારે ગત 15મી ઓગસ્ટ 2024ના રોજ ભારત દેશના 78માં સ્વતંત્ર પર્વના પવિત્ર દિવસે મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં કોઈ મહંત રામગીરી મહારાજે પોતાના જાહેર પ્રવચન દરમિયાન ઇસ્લામ ધર્મના સ્થાપક, જેમણે વિશ્વની શાંતિ, પ્રેમ અને સદભાવનાનો સંદેશો આપ્યો, એવા સૌ મુસ્લિમ સમાજ સહિત અન્ય સમાજોમાં આદર્શમાં મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ અશોભનીય અને અપશબ્દો બોલ્યા, જેનાથી દેશમાં સૌપ્રથમ મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાઈ છે. મુસ્લિમ સમાજ દ્વારા મહંત રામગીરી મહારાજ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગણી સાથે દેશના જુદા જુદા જિલ્લાઓમાં વહીવટી તંત્રને આવેદનપત્ર તેમજ પોલીસ એફઆઈઆર નોંધીને વિરોધ દર્શાવી રહ્યો છે. મહંત રામગીરી મહારાજ વિરુદ્ધ મહારાષ્ટ્રના ઘણા જિલ્લાઓમાં પોલીસ વિભાગ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023ની કલમ 196/1A, 299, 302, 353/2, 353/3, 356 સહિતની કલમો સાથે એફઆઈઆર નોંધવામાં આવી છે. પરંતુ સૌ આશિકે રસૂલ એવા મુસ્લિમ સમાજને સરકાર દ્વારા હજુ સુધી આવા પાખંડી મહંત રામગીરી મહારાજની ધરપકડ ન કરવામાં આવી અને જે વ્યક્તિ આવા કૃત્ય પછી જેલના સળિયા પાછળ હોવા જોઈએ એ જાણે મહારાષ્ટ્ર સરકારની છત્રછાયામાં બિંદાસપણે જીવન ગુજારી રહ્યા છે. એની સામે અમને દુઃખ છે. જેથી આપને એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રજૂઆત છે કે મોહમ્મદ પૈગંબર સાહેબ સમગ્ર વિશ્વ માટે આદર્શ છે, તેમના માટે અશોભનીય અપશબ્દો બોલનારા વ્યક્તિ સામે સરકાર આંખ આડા કાન કરે એ યોગ્ય નથી. તેથી આવા વ્યક્તિની દેશની કોમી એકતા, સદભાવના, શાંતિ અને અખંડિતતા કાયમ બની રહે તે માટે તાત્કાલિક અસરથી ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલવા આલે નબી વેલફેર મિશન સુરતની વિનંતી સાથે માંગણી કરીએ છીએ.
मेरा नाम सैयद इमरान अली कादरी, सदर आले नबी वेलफेयर मिशन। आज हम अपनी तकलीफ का इजहार करने के लिए आए कि हमारे प्यारे आका हज़रत मोहम्मद मुस्तफ़ा जान कायनात सल्लल्लाहु ताला अलैहि वसल्लम की शान पाक में गिरिराज मलून पंडित ने।
आपत्तिजनक जो है अल्फाजों का इस्तेमाल किया है और शान रिसालत में तौहीन की है। तो हम अपनी नाराज़गी यहाँ पर दर्ज कराने के लिए आए हैं कि इतना आक्रोश होने के बावजूद हमारे माँ बाप से बढ़कर, हमारी औलाद से बढ़कर, हमारी जान से बढ़कर, हम सब से बढ़कर अगर किसी से प्यार करते हैं तो हमारे आका मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम से, और उन्हीं की शान में उसने जो है वो घटिया अल्फाजों का इस्तेमाल किया है। हम चाहते हैं कि उसे कड़ी से कड़ी सज़ा दी जाए। हम इतने आक्रोश और गुस्से के बावजूद भी जो है कानून का पालन करते हुए आए हैं कि नहीं, कानून के दायरे में जो आखिरी सज़ा होती है जल्द से जल्द उसे अरेस्ट करके वो सज़ा उसको दी जाए।
मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी हम हिंदुस्तान हमारा। આ દેશમાં वस ये देश में जो भी लोग रह रहे हैं वो अल्लामा इकबाल साहब की ये पंक्ति को ध्यान में लेकर रहते हैं। लेकिन कुछ दिनों से हम देख रहे हैं कि देश के अंदर कुछ नाम के धर्मगुरु बोलो या पॉलिटिकल व्यक्ति बोलो, एक दूसरे के धर्म के खिलाफ बोलना शुरू किया है। और 15वीं अगस्त 78वां अपना आज़ाद दिन, उस दिन महाराष्ट्र के अंदर नासिक पास महंत रामगिरी महाराज नाम के व्यक्ति ने जाहिर में एक ऐसी हस्ती के खिलाफ बोला है कि जिन्होंने इस्लाम धर्म की स्थापना की, जिन्होंने पूरी दुनिया को प्रेम, सद्भाव, एकता का संदेशा दिया हुआ है। ऐसे मोहम्मद पैगंबर साहब के खिलाफ बोलने से मुस्लिम समाज तो आहत हुआ है, दुख पहुंचा है, लेकिन उसके सिवाय दूसरे समाज के लोगों को भी उतनी आहत पहुंची है। उस व्यक्ति के खिलाफ महाराष्ट्र के अलग अलग पुलिस स्टेशनों में एफआईआर नोंदी गई है। लेकिन दुख इस बात का है कि आज 6 दिन हो गए, जो आदमी को जेल के पीछे रहना चाहिए आज वो लहर कर रहा है, जाने सरकार ने उसको छत्र छाया दे रखी है। तो उसके लिए मुस्लिम समाज तो बहुत दुखी है। वो अपनी बात रखने के लिए प्राइम मिनिस्टर नरेंद्र मोदी साहब तक हमारी बात जाए सूरत के मुसलमानों की, उसके लिए आले नबी वेलफेयर मिशन के सूरत के अध्यक्ष हमारे जनाब सैयद इमरान अली कादरी साहब की सदारत में और सूरत के सभी मुस्लिम समाज के आगेवान, युवा आगेवान यहाँ पर आए और कलेक्टर, अधिक कलेक्टर श्री रबारी साहब को रूबरू मिलकर वही रजूआत करे कि हमारी जो लागणी एक ही है कि ऐसे व्यक्ति कि जो देश के अंदर कौमी एकता को तोड़ने का काम कर रहे हैं, अखंडितता को तोड़ने का काम कर रहे हैं, जिनका स्थान जेल में होना चाहिए, वो आज बाहर फिर रहे हैं, उनको तत्काल असर से जेल में डाला जाए।
surat કલેક્ટરાલય આવેદનપત્ર આપવા આવેલા નબી વેલફેર મિશન સુરતના નેજા હેઠળ માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલા સહિતના મુસ્લિમ ધર્મના આગેવાનો, ધર્મગુરુઓ સહિતનાઓ પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. Bureau report, G 24 news.